નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા 4-5 દિવસથી એકને એક પ્રશ્ન આવે છે, સર લોકરક્ષક કોન્સ્ટેબલ ભરતીની લાયકાત ફરી ગઈ છે, ફરીવાર ફોર્મ ભરાશે, લાયકાત ગ્રેજ્યુએટ થઈ ચૂકી છે, તો શું ફરીવાર ફોર્મ ભરવાના? આવા જે છે વારે વારે છેલ્લા 3-4 દિવસથી બહુ જ બધા પ્રશ્નો આવી રહ્યા છે કમેન્ટ સ્વરૂપે. તો જેના અનુસંધાને આજનો આપણે વિડીયો બનાવેલો છે, જેને કારણે જે લોકો ખાસ કરી જે નવા લોકો તૈયારી કરે છે, આ વખતે તે પરીક્ષા આપવાના છે, જે પ્રથમવાર પરીક્ષા આપવાના છે, તેવા લોકોમાં આ પ્રશ્ન વધારે જોવા મળી રહ્યો છે. તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રેગ્યુલર નવી નવી માહિતીથી અપડેટ રહેવા માંગતા હોય તો ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3. ખાસ કરી હજુ પણ ઘણા લોકો પ્રશ્ન કરે છે, સર મારી અરજી રદ થઈ છે કે નથી થઈ? તો એની માટે ઓલરેડી આપણે ટેલિગ્રામમાં એની પીડીએફ મૂકી દીધી છે, તો ખાસ કરી ટેલિગ્રામમાં જોડાઈ જવું. પોલીસ ભરતીની તમામ નવી અપડેટ તમને ત્યાંથી પણ મળતી રહે છે. આગળ વધતા પહેલા જે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની બંનેની તૈયારી કરે છે તેઓ લોકો માટે સરસ મજાનો મટીરિયલ, test જોઈતી હોય તો test, આ બધું જ તમને મળી જશે. પ્લે સ્ટોરમાં જે સર્ચ કરવાનું છે TRICK KNOWLEDGE, આ એપ્લિકેશન સર્ચ કરવાની છે, તમને મળી જશે. ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો. બાકી 94 274 37 19 આ નંબર ઉપર જે મેસેજ કરવો એટલે તમને તમામ પ્રકારની માહિતી ત્યાંથી મળી જશે. બાકી બધી વિશેષતા તમે અહીંથી જોઈ શકો છો. વાત કરીએ છીએ, એક આવો પરિપત્ર જે 17 સપ્ટેમ્બરના દિવસે જે છે રિલીઝ થયેલો હતો. ખાસ કરી પહેલી વાત કરીએ તો કે આ જે પરિપત્ર છે ખાસ કરી forest ભરતી માટે છે. ઘણા લોકો જે છે એ એક પછી એક જે છે એ કમેન્ટના સ્વરૂપે પૂછે છે કે સર આ પરિપત્ર શું કહેવા માંગે છે, અથવા તો રેફરન્સ આપે છે, અથવા તો એન can રીતે, અથવા તો ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણે જે છે આવો પરિપત્ર મોકલી અને મેસેજ કરે છે, રાઈટ? તો આ પરિપત્ર જે છે તે માત્ર forest પરીક્ષા માટે છે, એટલે ખોટી ચિંતા કરવાની નથી. કોન્સ્ટેબલ પરીક્ષા માટે લાયકાત 12 પાસ જ છે અને બે વાર ફોર્મ ભરવા માટે સમય આપ્યો છે. હવે લગભગ ત્રીજી વાર જે નવા ફોર્મ નહીં ભરાય, એટલે ચિંતા કર્યા વગર મહેનત ચાલુ રાખવી. મેં જેવી રીતે હમણાં જ કીધું એમ કે ભાઈ ઘણા ઉમેદવાર છે જેમને આ વસ્તુની જાણ હોય, તો એવા લોકો માટે જે છે એ આ વિડીયો થોડો એવો લાગશે કે ભાઈ અમારી પાસે માહિતી છે, પણ ખાસ કરી આજનો વિડીયો આપણે એવા લોકો માટે બનાવેલો છે કે જે આ વખતે પ્રથમ વખત પરીક્ષા આપવાના છે, જેવા લોકોને ઘણા બધા પ્રશ્ન થતા હોય અને જેવા લોકો અગાઉ પરીક્ષા આપી ચૂક્યા છે એમને લગભગ પ્રશ્ન થતા હશે નહીં. તો મિત્રો આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારા મિત્રો સાથે આ વિડીયો ખાસ શેર કરજો, કારણ કે એવા લોકોને પણ આવી ચિંતા સતાવી રહી છે. તો મળીએ છીએ નવા વિડીયોમાં.